સૌથી પહેલાં મોબાઈલનું ક્રોમ ખોલી લેવાનું છે. ત્યારબાદ આ જે વેબસાઇટ જે હું લખી રહ્યો છું એ ક્રોમમાં ટાઈપ કરવાની છે. જેવું તમે ઓકે આપશો એટલે ગૂગલ પર આપણને પહેલી વેબસાઇટ બતાવશે, તેના પર આપણે ક્લિક કરવાનું છે. એ વેબસાઇટ ખુલી જતાં આપણે મેનુની સામે થ્રી ડોટ ક્લિક કરી અને રિક્રુટમેન્ટ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આપણે મેરિટ અને રિજેક્ટ વાળું જે બતાવે છે એમાં લિસ્ટ વાળું એમાં ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી ત્યાર પછી એડવર્ટાઇઝમેન્ટ પર આપણે ક્લિક કરવાનું રહેશે. સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ આવે છે, એના પર ક્લિક કરવાનું રહેશે. તેમાં બધા આપણા જિલ્લાનું નામ બતાવશે. આપણે તમે તમારો જિલ્લો તમે સિલેક્ટ, હું અહીંયા મારો જિલ્લો સિલેક્ટ કરી લઉં છું. ત્યાર પછી આપણે પોસ્ટ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા આપણે જે પોસ્ટમાં ફોર્મ ભરાવ્યું હતું એમાં ક્લિક કરવાનું છે. અહીંયા હું સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ સર્ચ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આપણને બધું બતાવશે, જે જિલ્લાનું, તાલુકાનું અને ગામનું નામ હશે. એમાં આપણું જે ગામનું નામ હોય તે શોધી લેવાનું છે. મારું અહીંયા હું મારું ગામ શોધી રહ્યો છું. મને અહીંયા મારું આ ગામ મળી ગયું છે. ત્યાર પછી આપણે થોડું સાઈડમાં સ્ક્રોલ કરવાનું છે સાઈડથી. ત્યાર પછી આ વ્યૂ મેરિટ ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી પીડીએફ ઓપન થશે.